ઈરાનથી ભારતમાં આવીને વસેલો પ્રકૃતિ પ્રેમી પારસી સમાજના યુવાનો આજે પણ પોતાના વારસાને સાચવી રહ્યો છે. હિન્દુઓમાં જૈન શ્રાવણ મહિનાનું મહત્વ છે, એ જ રીતે પારસી સમાજમાં બમન માસનું મહત્વ છે. શું છે આ પરંપરા, આવો જોઈએ આ વિશેષ અહેવાલમાં. ઈરાનમાં પારસીઓ પર આવી પડેલી આપત્તિને પગલે ભારતમાં આવીને વસેલા પારસીઓ આજે ભારતના રંગે રંગાઈ ગયા છે. દયાળુ અને દાનવીર ગુણો ધરાવતા પારસીઓ જન સમુદાયના હિત માટે સદાય પુણ્ય કાર્ય કરવા તત્પર રહેતા હોય છે. હાલ પારસી સમાજનો પવિત્ર મહિનો ગણાતો બમન મહિનો ચાલી રહ્યો છે. દેશમાં વરસાદની પેટર્ન પ્રમાણે જૂન માસ અડધો વીતી ગયો છે અને લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે વરસાદની વહેલા પધરામણી માટે પારસીઓ આ પારંપરિક ધી ખીચડીનો કાર્યક્રમ કરી રહ્યા છે. દેશમાં સારો વરસાદ વરસે અને સારું અનાજ પાકે તેના માટે વરુણ દેવતાને રીઝવવા પારસી અદામાં ગીતો ગાઈને મેઘરાજાને રીઝવી રહ્યા છે. પારસીઓ આ માસ દરમિયાન હિન્દુ ધર્મમાં વર્જ્ય ગણાતી તમામ વસ્તુઓનો ત્યાગ કરે છે. પ્રકૃતિ પ્રેમી ગણાતો પારસી સમાજ સમગ્ર વિશ્વની શાંતિ માટે સમયસર વરસાદ વરસે તે માટે ઘર ઘર ફરીને પારસી સમાજે તૈયાર કરેલા પારંપરિક ગીતો ગાતા ગાતા સમાજના તમામ ઉંમરના યુવાનો ટોળામાં નીકળે છે અને પારસી સમાજના ઘરોમાંથી ચોખા, દાળ, તેલ અને ઘી ઉઘરાવીને સમૂહમાં ખીચડી બનાવી ઘી ખીચડીનો જમણવાર કરે છે. પારસી સમાજની આ પરંપરા અંદાજિત એકસો વીસ વર્ષ જૂની છે અને વારસાગત આ પરંપરા આમ જ ચાલતી રહે છે. આ પરંપરા માત્ર નવસારી ખાતે જ ઉજવવામાં આવે છે, જેમાં નવસારીના પારસી સમાજના લોકો ભેગા મળી અને વરુણ દેવને રીઝવવાના પ્રયાસો કરે છે. ત્યારે ધી ખીચડી થકી પારસી સમાજના યુવાનો જ નહીં પણ અબાલ વૃદ્ધ તમામ એક થઈ સમાજની એકતાનો સંદેશ આપે છે.
મારું નામ ખુસરવ કાસદ છે. જેમ હિન્દુઓનો શ્રાવણ મહિનો હોય છે તેમ અમારામાં બમન મહિનો હોય છે ને આ અમે ઘી ખીચડીનો તહેવાર ખાલી નવસારીમાં જ ઉજવાય છે. ને જ્યારે નવસારીમાં પહેલાં દુકાળ પડ્યો હતો, પાણીની તંગી હતી, ત્યારે અમે પારસીઓ બધા ઘરે ઘરે નીકળેલા હતા કે વરસાદ આવે તે તે ચીજ માટે. અને આ અમે ઘરે ઘરે દાળ, ચોખા, ચાવલ ને એ બધું લઈને ભેગું કરીએ છીએ ને અમે પારસીઓની વાડીમાં અમે લોકો બેસેલા હોય ને જમવાનું બને છે. સૌથી પહેલાં કૂતરાને ખવડાવાય છે, કારણ કે કૂતરો અમારામાં પવિત્ર ગણાય, ને ત્યાર પછી અમે ખાઈએ છીએ.
અન્ન હોય તો જ જીવન ટકી શકે, તેના માટે વરસાદ વરસે તો જ અનાજ પાકે અને ધરતી પર માનવ જીવન ટકી શકે તેવા શુભ આશયથી વર્ષા રાણીને રીઝવવા માટે પારસી સમાજની પરંપરા વર્ષોથી ચાલી આવી છે, જેને આજે પણ ટકાવી રહ્યા છે. નવસારીમાં આજે અંદાજિત ત્રણ હજારથી વધુ પારસી પરિવાર વસે છે અને પોતાની પરંપરાને જાળવી રાખવા માટે અને આવનારી પેઢીને આ પરંપરાનું મહત્વ સમજાય એવા પ્રયાસો કરી રહી છે.